ગઈકાલનો બનાવના અનુસંધાને Rajkot શહેર કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ચાર જણાને ડેથ થયું છે એને કંપની પાસેથી 50-50 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે, જે ઈજાગ્રસ્તો છે એને 10-10 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે અને એ કંપનીને, જે દિલ્હીની કંપની છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે, એની જે ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવે અને કોર્પોરેશન નવી સંચાલિત બસો ચાલુ કરે. જો કોર્પોરેશન સંચાલન ન કરે તો આજથી 10, 20, 20 વર્ષ પહેલાં એસટી નિગમ Rajkot માં ચલાવતી હતી એ પ્રમાણે ચાલુ કરો અને કોઈ પણ બસ ચલાવો તો તમે ટ્રેન્ડ ડ્રાઈવર ચલાવો, જેને તેને ડ્રાઈવરની ભરતી કરવાનું બંધ કરો, લાયસન્સ ચેક કરો, એના ફિટનેસ ચેક કરો, એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી હતી.
તમે ભાજપના એક કાર્યકર ઉપર પણ ગુનો દાખલ કરવાની વાત કરી, જે બસના કોન્ટ્રાક્ટર છે.
હા, એ પણ સાહેબને અમે રજૂઆત કરી છે કે ભાજપના કોન્ટ્રાક્ટરને એને બ્લેકલિસ્ટ કરો, એની સામે ગુના દાખલ થાય, જે ડિપોઝિટ છે એની સામે પણ કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી માગણી છે.
કોંગ્રેસે મનપા કમિશનર ઉપર મહાનગર સાંપ્રત ગુનો દાખલ કરવાની વાત કરી.
જો આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો એ પણ અમે પક્ષ માટે ગુનો દાખલ કરવા માટે તૈયાર છીએ.